હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેપ્સીકમ નું ખાટું શાક. તો તે કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આજે આપણે કેપ્સિકમ મરચાંનું નવી જ રીતે શાક બનાવશું. તો તેના માટે મેં બસો ગ્રામ કેપ્સિકમ મરચાં લીધા અને એને આવી રીતે પતલા પતલા સ્લાઇઝમાં કાપી લીધા. એ જ રીતે આપણે ટમેટાને પણ કટ કરી લીધા છે ને એ જ રીતે કાંદાને પણ કટ કરી લેવાના. ત્રણેય વસ્તુને આવી રીતે એક સરખું કટ કરવાનું. હવે એને એક બાઉલમાં લઈ લઈશું. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું. ચપટી આપણે હળદર લઈશું, અડધી ચમચી ગરમ મસાલો, એકથી દોઢ ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, થોડોક આપણે કિચન કિંગ મસાલો લઈશું, થોડોક આપણે ગાર્લિક બ્રેડનો મસાલો લઈશું. એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું, એકથી દોઢ ચમચી આપણે તેલ નાખીશું. હવે હાથેથી બધું સરખું મસરી લેવાનું, એકદમ બધો મસાલો બધામાં ચડી જવો જોઈએ. કાંદાને આવી રીતે છૂટા છૂટા કરી દેવાના. હવે એને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપશું, દસ મિનિટ. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરી લઈશું. દસ પંદર મિનિટ થઈ જાય તોય કંઈ વાંધો ન આવે, એમાં મસ્ત બધું મિક્સ થઈ જાય છે. હવે આપણે પેન લેશું ને ગેસ ચાલુ કરશું ને એમાં આપણે આ ડાયરેક્ટ નાખી દેવાનું. તેલ કે કંઈ નથી નાખવાનું, પહેલેથી આપણે બધું આમાં મિક્સ કરેલું છે, મસાલા, તેલ બધું. ધીમે તાપે એને થવા દેવાનું છે. આપણે વચ્ચે વચ્ચે હલાવતું જવાનું અને ધીમે તાપે એને પકવવાનું, ઢાંકણ ઢાંકી વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા જઈશું ને ઢાંકણ ઢાંકી અને એને થવા દઈશું. ચેક કરી લેશું, ચેક કરી લેશું. બે વાર વચ્ચે મેં મિક્સ કર્યું હતું, એને હલાવ્યું હતું, ચડી ગયું જો શાક. હવે એમાં આપણે બે ચમચી ઘીની નાખવાની.
હવે એમાં આપણે એક બાઉલ દહીં નાખી દઈશું. અમે એક બાઉલ દહીં લીધું છે. મોરું દહીં લેવાનું, ખાટું નહીં લેવાનું, ટમેટા હોય ને એટલે. હવે નાખશું એમાં આપણે થોડોક શિંગદાણાનો ભૂકો, એટલે બેથી ત્રણ ચમચી મોટી. આ બધું મિક્સ કરી દેવાનું. હવે ખાલી બે જ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દેશું. અને તેલ નાખ્યું હતું ને એ છૂટું પડી ગયું છે ને મસ્ત આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે ચપટી ખાંડ નાખશું થોડીક જ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે આપણું કેપ્સિકમનું નવી રીતે શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.